ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે 2047 સુધીમાં ભારતના વિકાસ માટે યુવાનોને યોગદાન આપવા અનુરોધ કર્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા માટે યુવાનોને સક્રિયપણે ભાગ લેવા અનુરોધ કર્યો. તેમણે મોહતારીમાં મહાત્મા ગાંધી સેન્ટ્રલ યુનિવર્સિટીના બીજા દીક્ષાંત સમારંભમાં ભાષણ આપતા જણાવ્યું કે આ મકસદ હાંસલ કરવા માટે ભારતના પ્રતિ વ્યક્તિ આવકને 8 ગણું વધારવાની જરૂર છે. તેમના સંબોધનમાં ધનખડે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારતે હાંસલ કરેલી મહત્વપૂર્ણ પ્રગતિને રેખાંકિત કરી. તેમણે ભ્રષ્ટાચાર દૂર કરવા અને મધ્યસ્થીઓના પ્રભાવને ઘટાડવા માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી, જેના કારણે ભારત વૈશ્વિક રોકાણ માટે એક પ્રખ્યાત સ્થળ તરીકે ઉભર્યું છે. ધનખડે 2047 સુધીમાં વિકસિત ભારતના દ્રષ્ટિકોણને હાંસલ કરવા માટે દેશે તેની પ્રતિ વ્યક્તિ આવકને નોંધપાત્ર રીતે વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે હાલમાં વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા ધરાવતું ભારત જર્મની અને જાપાનને પાછળ છોડી દેવા માટે માર્ગ પર છે. ઉપરાષ્ટ્રપતિ યુવાનોને સ્થાનિક ઉત્પાદન અને નવીનતામાં જોડાવા, દેશના વિકાસમાં યોગદાન આપવા અનુરોધ કર્યો. તેમણે વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ વેન્ચર્સમાં સમર્પણ સાથે જોડાવા માટે પ્રોત્સાહિત કર્યું, જેથી ભારતના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકાય. ધનખડે આર્થિક વૃદ્ધિ અને વિકાસને ટેકો આપવા માટે સરકાર દ્વારા રજૂ કરેલી વિવિધ પહેલો અને યોજનાઓની પ્રશંસા કરી. તેમણે વિકસિત ભારતના લક્ષ્યને હાંસલ કરવા માટે ટેકનોલોજીના મહત્વને પણ હાઇલાઇટ કર્યું. ઉપરાષ્ટ્રપતિએ તમામ નાગરિકોના સામૂહિક પ્રયાસો માટે અનુરોધ કર્યો, જેનાથી નોંધપાત્ર અસર પેદા કરવા માટે વ્યક્તિગત ક્રિયાઓના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પર્યાવરણ સંરક્ષણ માટે એક પેડ માં કે નામ અભિયાન જેવી પહેલોમાં ભાગ લેવા માટે લોકોને પ્રોત્સાહિત કર્યું. આ કાર્યક્રમનું સમાપન દીક્ષાંત સમારંભમાં ડિગ્રી અને પુરસ્કારોના વિતરણ સાથે થયો, જેમાં ધનખડે વિદ્યાર્થીઓને દેશના ભવિષ્યની જવાબદારી લેવાની અને 2047 સુધીમાં વિકસિત ભારતના દ્રષ્ટિકોણને હાંસલ કરવા માટે કામ કરવાની પ્રેરણા આપી.
विकसित भारत एट 2047 सपना नहीं है, हमारा लक्ष्य है। पर इस लक्ष्य के लिए हमें बहुत कुछ आहुति देनी पड़ेगी, हर किसी को योगदान देना पड़ेगा। आप अंदाजा लगाइए, विकसित भारत के लिए प्रति व्यक्ति जो आय आज है उसमें 8 गुना बढ़ोतरी होनी है। अक्सर लोग मुझे कहते हैं कि इसमें नागरिक क्या करें, ये बहुत बड़ा मुद्दा है। मैं आपके प्रांगण में आया, प्रधानमंत्री जी का एक आह्वान था, एक पेड़ मां के नाम, मैंने भी लगाया, महामहिम ने भी लगाया। ये एक व्यक्ति का कृत्य है, पर 140 करोड़ लोग जब ऐसा करेंगे, बच्चे के नाम भी कर दो कि भाई अब तेरी माँ के नाम का पेड़ मैं लगाता हूं, तू बाद में लगाना, तो कितनी बड़ी क्रांति आएगी।